એકવાર એક ગધેડો અને એક ચિત્તો પરસ્પર દલીલ કરી રહ્યા હતા. ગધેડો કહી રહ્યો હતો કે આકાશ લાલ રંગનું હોય છે અને ચિત્તો વારંવાર ગધેડાને સમજાવી રહ્યો હતો કે આકાશ લાલ નહીં પણ નીલા રંગનું હોય છે, વાદળી રંગનું હોય છે. પણ ગધેડો સમજવા તૈયાર જ નહોતો. આ વખતે ચિત્તો ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને ગધેડાને કહે છે કે ઠીક છે, આપણે જંગલના રાજા સિંહ પાસે જઈએ અને આ વાતનો ફેંસલો એ જ કરશે. બંને સિંહ પાસે પહોંચે છે અને ચિત્તો સિંહને કહે છે કે મહારાજ, અમારા બેમાંથી જે પણ બેવકૂફ હશે એને તમે મારી નાખજો. સિંહ કહે છે કે ઠીક છે, પણ વાત શું છે? ત્યારે ચિત્તો કહે છે કે ક્યારનો હું આ ગધેડાને સમજાવી રહ્યો છું કે આકાશ વાદળી રંગનું હોય છે, નીલા રંગનું હોય છે, પણ આ ગધેડો કહી રહ્યો છે કે આકાશ લાલ રંગનું હોય છે. તો એટલામાં સિંહ ચિત્તાને કહે છે કે ઠીક છે, હું તને મારી નાખું છું. તો ચિત્તો ડરતા ડરતા કહે છે કે શું થયું મહારાજ, મેં શું કર્યું? તો સિંહ કહે છે કે મૂર્ખ તો તું છે જે એક ગધેડા સાથે દલીલ કરી રહ્યો છે અને ખોટી ચર્ચા કરી રહ્યો છે. મિત્રો, આપણને પણ આપણા જીવનમાં દરરોજ ગધેડાની સમાન લોકો મળે છે, જેમની સાથે મગજમારી કરીને આપણો સમય બરબાદ ના કરવો જોઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.